હેલો જૈન વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું SHAMA EDUCATION online YouTube ચેનલમાં. આની પહેલાં આપણે લેક્ચર નંબર 2 જોયો હતો આપણા ટોપિકનો, કે જેમાં આપણે પહેલું ચેપ્ટર આપણું શરૂ હતું અર્થશાસ્ત્રની અંદર, અર્થશાસ્ત્રમાં આલેખ, બરાબર. હવે આપણો આ ત્રીજો લેક્ચર છે. આની પહેલાં જે બીજો લેક્ચર મૂક્યો હતો અને આ લેક્ચર વચ્ચે થોડો ઘણો વધારે સમય થઈ ગયો છે, કારણ કે મારે વચ્ચે એક પરીક્ષા આવી ગઈ હતી અને હું થોડોક ફ્રી નહોતો એટલે વિડીયો નહોતો ઉતારી શક્યો. પરંતુ હવે આપણે રેગ્યુલર રહેવાનો પ્રયાસ કરશું. આપણો ત્રીજો લેક્ચર છે અને આની અંદર આપણે એ જોવાનું હતું કે ભાઈ આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આની પહેલાં આપણે આકૃતિ અને આલેખનું મહત્ત્વ જોયું હતું લેક્ચર 2માં. હવે આપણે જોવાનું છે આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો બોર્ડની એક્ઝામમાં 3 વાર પૂછાઈ ગયો છે. એની અંદર માર્ચ 2019, માર્ચ 2020 અને એપ્રિલ 2022. કેટલી વાર પૂછાઈ ગયો છે? 3 વાર. તો એની અંદર માર્ચ 2019, માર્ચ 2020 અને એપ્રિલ 2022, આ 3 વર્ષમાં આ ટોપિક પૂછાઈ ગયો છે સેક્શન ડીની અંદર. એટલે બહુ સરળ અને સિમ્પલ જ છે, આપણે ફટાફટ જોઈ લઈએ. ઓકે, તો આની અંદર આપણે વાત કરીએ તો ટોટલ 6 ટોપિક છે આની અંદર. બહુ સરળ અને સિમ્પલ છે. એટલે એપ્રોક્સિમેટ આપણે જોવો ને તો કે ભાઈ 3 માર્કની આજુબાજુમાં આ ટોપિક આપણે પૂછાતો હોય. તો આની પહેલાં આની અંદર સૌથી પહેલાં આપણે એ વસ્તુ જોવાનું છે કે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. ઓકે, તો પહેલો ટોપિક જોશું, આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. હવે જો આની અંદર આપણને એવું કહેવા માંગે છે કે જ્યારે તમે આકૃતિ દોરો કે આલેખ દોરો ત્યારે અમુક બાબતો આપણે ધ્યાનમાં રાખવાની હોય. આ ચેપ્ટરની અંદર આગળ આપણે ભણશું એમાં એવું આવશે કે ભાઈ આકૃતિના અલગ પ્રકાર છે, આલેખના અલગ પ્રકાર છે. તો ઘણીવાર કેવું થાય વિદ્યાર્થી મિત્રો કે એક જ આપણી પાસે રકમ હોય ને એ તમે અલગ અલગ પ્રકારની આકૃતિ કે આલેખમાં પણ દોરી શકો. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ તો આપણે કોઈ એક માહિતી આપેલી, દાખલા તરીકે વર્ષ અને ગરીબી આપી હોય તો તમે સાદી આકૃતિમાં પણ દોરી શકો, એટલે કે સાદી સ્તંભ આકૃતિમાં પણ દોરી શકો અને રેખા આકૃતિની અંદર પણ દોરી શકો. તેનો અર્થ શું થાય કે ભાઈ તમારે આમાંથી કઈ બાબત આની અંદર સિલેક્ટ કરવી, બેમાંથી કઈની પસંદગી કરવી ને એ આપણે અહીંયા જોઈએ છે. એટલે કે ધ્યાનમાં રાખવાની બાબતો છે કે એનાથી શું થાય કે ભાઈ આપણું ચિત્ર છે વધારે આકર્ષક બને, લોકોને જોવું ગમે, બરાબર. બીજું આની અંદર આપણે દાખલા તરીકે બે એક જેટલી માહિતી આપેલી હોય તો તમે આની અંદર એને વિભાજિત સ્તંભ આકૃતિમાં પણ દોરી શકો અને વૃત્તાંશ આકૃતિની અંદર પણ દોરી શકો. તો બેમાંથી કયું આપણે પસંદ કરીએ કે જેનાથી વધારે સારું દેખાય અથવા વધારે સારી એની ઇમ્પેક્ટ પડે એ આપણે આ ટોપિકની અંદર જોવાનું છે.
તો આની અંદર આપણે શું લખશું કે ભાઈ સૌથી પહેલાં આપણે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત આપણે કેવી કરવી જોઈએ? તો કે એવી કરવી જોઈએ કે જે વધારે આકર્ષક દેખાય અને અસરકારક બને. તો કોઈ પણ ચિત્રને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે આપણી પસંદગી કરતા હોઈએ. અહીંયા આપણે ચિત્રને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે આપણે આની પસંદગી કરવાની હોય. ઓકે, દાખલા તરીકે આની અંદર આપણે બે એક્ઝામ્પલ લઈ લઈએ. દાખલા તરીકે વિભાજિત સ્તંભ આકૃતિ અથવા વૃત્તાંશ આકૃતિ, આ બેમાંથી કોઈ પણ એકની પસંદગી કરવી. બીજું આપણે એક્ઝામ્પલ લઈએ તો દાખલા તરીકે રેખા આકૃતિ અથવા સાદી સ્તંભ આકૃતિ. તો આ બે એક્ઝામ્પલ છે. આ એક તમારી બુકમાં આપેલું હશે અને આ આપણું ખુદનું છે, બરાબર? કે બેમાંથી કેની પસંદગી કરવી કે જેનાથી વધુ સરળ બને. તો ટૂંકમાં આની અંદર આપણે એવું યાદ રાખવાનું છે કે આમાંથી કેની પસંદગી કરીએ તો આપણું ચિત્ર વધુ આકર્ષક અને અસરકારક બને. નેક્સ્ટ પછી આની અંદર બીજો ટોપિક આપ્યો છે આપણને સ્પષ્ટતા. બીજું સ્પષ્ટતા. આની અંદર વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ બધા ટોપિક આપણે યાદ રાખવાના છે અને એની અંદર શું લખવાનું છે એ આપણે જોવાનું છે. સ્પષ્ટતા કરવી જોઈએ આપણે શેની કે કહેવાય તમે કઈ આકૃતિ દોરો છો અને એમાં કઈ માહિતી દોરો છો. એનાથી શું થાય ખબર છે કે ભાઈ આપણી આકૃતિ છે ને વધારે સારી દેખાય. ઘણીવાર શું થાય કે બેથી વધારે માહિતીને તમે આકૃતિ કે આલેખમાં દોરો ને ત્યારે એક માહિતીને બીજી માહિતીથી અલગ પાડવા માટે આપણે એમાં રંગ કે શેડ પણ કરવો પડે. આપણે તમારી બુકની અંદર તમે જોશો આગળ વિભાજિત સ્તંભ આકૃતિ, પાસ પાસે સ્તંભ આકૃતિ, તો એમાં એવું બધું હશે, બરાબર? કારણ કે આ બધું આપણે આગળ જોવાનું આવશે જ તે. તો આની અંદર આપણે શું લખશું કે ભાઈ સ્પષ્ટતા કરવી જોઈએ, જેનાથી શું થાય કે આપણે આકૃતિ કે આલેખ છે એટલે કે આપણું ચિત્ર છે એ સ્પષ્ટ અને સ્વચ્છ બને, બરાબર? અહીંયા સ્પષ્ટ અને સ્વચ્છ આપણી પાસે હોવી જોઈએ સ્પષ્ટતા. સ્પષ્ટતા એટલે કે શું કે ભાઈ દાખલા તરીકે આપણે બેથી વધારે માહિતી હોય તો એક માહિતી બીજી માહિતીથી અલગ કેમ પડે, તેની માટે આપણે શું કરીએ, એને અલગ રંગ કે શેડ આપીએ. ઓકે, અહીંયા આપણે એને અલગ રંગ કે શેડ આપવો જોઈએ. શેડ એટલે કે આપણે આડી લાઈન, ઊભી લાઈન, વોટેવર. એનાથી શું થાય, દરેક વિભાજન દ્વારા અહીંયા જે વ્યક્ત થતી માહિતી હોય ને એ આપણે અહીંયા દર્શાવી શકીએ કે ભાઈ આ માહિતી ગરીબી છે અને આ માહિતી આપણે બેરોજગારી છે. એટલે જ્યારે આવી તમે માહિતી દોરો ને ત્યારે તમે આકૃતિ કે આલેખ દોરો ને ત્યારે તમારે ઉપર દર્શાવવું પણ પડે. એટલે આપણે કોષ્ટક બનાવીને એક્ઝામ્પલ તરીકે આપણે જો વાત કરીએ તો આપણે આની અંદર આ આપણી એક્સ ધરી હોય અને આપણી આ વાય ધરી હોય. ઓકે, પછી અહીંયા જે તમે સ્તંભ આકૃતિ દોરો ઉદાહરણ તરીકે, તો અહીંયા તમે આવી રીતે દર્શાવ્યું તો કે ઉદાહરણ તરીકે આ આપણી ગરીબી હોય અને તમે આ રીતે દર્શાવ્યું તો આ આપણી બેરોજગારી હોય. તો આ બંનેને આપણે અહીંયા પણ દર્શાવવાનું હોય. આ મારા ખ્યાલથી તમે 10મા ધોરણમાં પણ ભણી ગયા છો કે આ છે ને આપણી ગરીબી છે અને આ છે આપણી બેરોજગારી છે. ક્લિયર? તો આને કહેવાય સ્પષ્ટતા. બહુ સરળ અને સિમ્પલ. ઓકે, તો નેક્સ્ટના પછી આપણને ટોપિક આપ્યો છે ત્રીજો. તો સ્પષ્ટતા વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો. નેક્સ્ટના પછી આપણે જોવાનું છે ચોક્કસ સ્કેલ માપ. ત્રીજું આપણને જોવા મળે છે ચોક્કસ સ્કેલ માપ. હવે જો આપણે આગળ એવી ચર્ચા કરી હતી સ્કેલ માપ કોને કહેવાય, ચોક્કસ સ્કેલ માપ કોને કહેવાય, બરાબર? તો જો આપણી આ સ્કેલ છે, બરાબર ને, આમાંથી તમે આ માપ લ્યો એને સ્કેલ માપ કહેવાય. હવે સ્કેલ માપ અને ચોક્કસ સ્કેલ માપ આપણે આની પહેલાંના લેક્ચરમાં વિશેષમાં ચર્ચા કરી છે. અહીંયા ન સમજાય તો તમે આગળ જોઈ લેજો. હવે સ્કેલ માપની પસંદગી આપણે આકૃતિમાં કરીએ અને ચોક્કસ સ્કેલ માપ આપણે આલેખમાં વાપરીએ એવી આપણે ચર્ચા કરી હતી. એટલે અહીંયા શું આપણે ચોક્કસ સ્કેલ માપ દર્શાવો ને એટલે તમારું ચિત્ર હોય ને એ યોગ્ય કદનું બને. ઘણીવાર શું થાય કે વિદ્યાર્થી મિત્રો આકૃતિ કે આલેખ દોરતા હોય ને તો એ આપણે કહીએ ને કે ભાઈ પેજની બહાર વયું ગયું હોય, અને ઘણીવાર શું થાય કે ભાઈ આકૃતિ કે આલેખ દોરે પેજની અંદર તો અડધું પેજ તો માંડ ભરાતું હોય અને અડધું પેજ ખાલી રહેતું હોય. એનાથી શું થાય કે તમારી જે રજૂઆત હોય અથવા તમારો જે સામે વાળા ઉપર પ્રભાવ પડો છે ને એ ઓછો પડે. અહીંયા આપણને એવું કહેવા માંગે છે કે જ્યારે આકૃતિ કે આલેખ દોરો ને ત્યારે આપણે સ્કેલમાં ચોક્કસ લેવું, જેનાથી આપણું છે ને ચિત્ર યોગ્ય કદનું બને. આપણું જે ચિત્ર છે ને ભાઈ એ યોગ્ય કદનું બને, ચોક્કસ સ્કેલ માપ લેવો. ઉદાહરણ તરીકે આપણે અહીંયા લઈએ કે ભાઈ 1 સેન્ટીમીટર બરાબર 1 વર્ષ, પછી આપણે લઈએ કે ભાઈ 2 સેન્ટીમીટર બરાબર 10 વર્ષ. તો આ બધી વસ્તુઓની ગણતરી કઈ રીતે કરવાની હોય, તમારા બુકની અંદર જે તમને રકમ આપી હોય ને એને ધ્યાનમાં રાખીને લેવાની હોય. ઘણીવાર શું થાય કે વિદ્યાર્થી મિત્રો શું કરે, 1 સેન્ટીમીટર બરાબર 2 એકમ લઈ લે. હવે એની અંદર માહિતી આપી હોય 200ની, તો શું થાય, ચિત્ર બહાર વયું જાય. અને ઘણીવાર શું કરે વિદ્યાર્થી મિત્રો, 200ની માહિતી આપી હોય ને તો 1 સેન્ટીમીટર બરાબર 50 લઈ લે, તો હું થયું 4 સેન્ટીમીટરમાં તો આકૃતિ પૂરી થઈ ગઈ, તો અડધાથી વધારે આપણું પેજ ખાલી રહી ગયું. તો આ આપણા નેગેટિવ ઇમ્પેક્ટ પડે આપણી આકૃતિ ઉપર. એટલે આવું કરવાનું નથી, એ ધ્યાનમાં રાખવાનું છે, સિમ્પલ. ઓકે, નેક્સ્ટના પછી આપણે ચોથું શું આપ્યું છે કે ભાઈ આકૃતિ અને આલેખની બંને ધરી પરની વિગતો. ઓકે, ચોથું આકૃતિ અને આલેખ પરની બંને ધરી પરની વિગતો. હવે જો ભાઈ આપણને ખબર જ છે ભાઈ, આકૃતિ દોરો કે આલેખ દોરો, ધરી બે જ હોય. કઈ ધરી હોય? તો કે એક્સ ધરી હોય અને બીજું વાય ધરી હોય. 11મા ધોરણની અંદર આપણે એવું ભણ્યા હોઈએ કે એક્સ ધરીની ઉપર આપણે કયું ચલ બતાવાય? તો કે એ સ્વતંત્ર ચલ જ હોય, હા કે ના? તો અહીંયા આપણે સ્વતંત્ર ચલ બધા બતાવવાના હોય અને અહીંયા આપણે પરતંત્ર ચલ બધા બતાવવાના હોય. આવું આપણે ભણ્યા છીએ. અને એક વસ્તુ ધ્યાન રાખજો, આ તમે 11મા ધોરણમાં ભણ્યા છો, પરંતુ આમાં તે તમારા 12માની એક્ઝામમાં જુલાઈ 2022માં પ્રશ્ન પૂછાઈ ગયો છે કે એક્સ ધરી ઉપર કયા ચલ બતાવાય ને વાય ધરી ઉપર કયા ચલ બતાવાય. તો આ પ્રશ્ન એક માર્કની અંદર ક્યારે પૂછાઈ ગયો છે ભાઈ? તો કે જુલાઈ 2022માં. ધ્યાન રાખજો ભાઈ. ઓકે, તો અહીંયા દાખલા તરીકે આપણે જ્યારે એક્સ ધરી ઉપર કઈ બાબતો બતાવે સ્વતંત્ર ચલ, તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ ને તો દાખલા તરીકે આપણે શું બતાવી શકીએ? તો કે વર્ષ બતાવી શકીએ. જ્યારે વાય ધરી ઉપર ઘણી બધી માહિતી હોય જે તમને આકૃતિમાં કેમ આપેલી જ હોય. દાખલા તરીકે તમે ગરીબી હોય કે ભાઈ બેરોજગારી હોય કે ભાઈ વોટેવર કાંઈ પણ હોય, રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક. ક્લિયર? તો અહીંયા કહેવાનો અર્થ એ છે, ધ્યાનમાં શું રાખવાનું છે? ધ્યાનમાં ખાલી એટલું જ રાખવાનું છે કે સ્વતંત્ર ચલ ને વર્ષ એ બધું એક્સ ધરી ઉપર લખાય, વાય ઉપર લખો તો ખોટું પડે. અને પરતંત્ર ચલ કે ગરીબી ને બેરોજગારી બધું વાય ઉપર લખાય, એક્સ ઉપર લખો એટલે ખોટું પડે. એટલે આ ટૂંકમાં આમથી આમ ન થઈ જાય એવી ભૂલ આપણે કરવાની નથી, સિમ્પલ. ઓકે, હવે નેક્સ્ટના પછી આપણે પાંચમો ટોપિક શું આપ્યો છે કે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. ઓકે, અહીંયા આપણે પાંચમું આપ્યું છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. હવે જો સ્ત્રોત છે ને વિદ્યાર્થી મિત્રો, એને કહેવાય રિસોર્સ. શું કહેવાય? રિસોર્સ. હવે આ શું છે સ્ત્રોત? સ્ત્રોત એટલે કે તમારી પાસે જે માહિતી છે કે જેના ઉપર તમે આકૃતિ કે આલેખ દોરશો એ તમે ક્યાંથી લાવ્યા, બરોબર? ક્યાંથી લાવ્યા ને એના ઉપર ક્વેશ્ચન માર્ક છે. જો તમે સરકારી ખાતામાંથી કે કોઈ પણ અધિકૃત ઓફિશિયલ વેબસાઇટમાંથી કે ઓફિશિયલ દસ્તાવેજમાંથી માહિતી લાવ્યા છો તો એ માહિતી સાચી હશે. અથવા મારી જેવો એમ કહે કે ભાઈ 2011 ભારતની વસ્તી 200 કરોડ હતી, ઓકે, અને દેશ આઝાદ થયો ત્યારે ભારતની વસ્તી 1 કરોડ હતી. તો આવી રીતના આપણે હું એક માહિતી બનાવી નાખું, તમને કહું કે આના ઉપરથી આકૃતિ કે આલેખ દોરો, તો આ માહિતી હું છે કાલ્પનિક છે, મેં મારા હાથે ખોટી બનાવેલી છે, એટલે આ ખાલી માત્ર સમજવા પૂરતી છે, આના ઉપરથી કોઈ પણ નિર્ણય ન લેવાય. એટલે આ માહિતી એને ખોટી કહેવાય. એટલે આના ઉપરથી આકૃતિ મળે ને તો એના ઉપરથી કોઈ પ્રકારનો ડિસિઝન ન તમે લઈ શકો, એટલે માત્ર સમજણ પૂરતી હોય, ડિસિઝન માટે નથી. જો તમે એના ઉપરથી ઓફિશિયલ સ્ત્રોતમાંથી કે રિસોર્સિસમાંથી માહિતી લીધી છે, એના ઉપરથી તમે આલેખ દોરેલો છે, તો એના ઉપરથી તમે નિર્ણય લઈ શકો, કારણ કે એ બધા આંકડાઓ કેવા છે ભાઈ? ઓરિજિનલ છે. ક્લિયર? તો જ્યારે તમે સ્ત્રોત ઉપરથી આકૃતિ દોરો ને ત્યારે તમે સ્ત્રોત દર્શાવવો પડે આકૃતિ કે આલેખમાં, બરાબર? જેનાથી આપણું ચિત્ર છે ને વધુ વિશ્વસનીય બને અને અધિકૃત બને. આપણું જે ચિત્ર છે એ વધુ વિશ્વસનીય બને છે અને ચિત્ર આપણું અધિકૃત બને છે. અધિકૃત એટલે કે ઓફિશિયલ, બરાબર ને? વિશ્વસનીય એટલે કે ટ્રસ્ટેબલ, કે જેના ઉપર લોકો વિશ્વાસ કરી શકે, કે જેના ઉપરથી આપણને ખબર પડે. આપણે એમ ફાંકા મારી દઈએ કે ભાઈ કોરોનામાં તો કે દેશના 50 કરોડ લોકો મરી ગયા હતા, કોરોના પછી દેશના તો કે 10 કરોડ લોકો જ મરે છે. તો આ બધો શું છે? આપણા પૂરતા આંકડા છે. આના ઉપરથી કોઈ પણ પ્રકારના ડિસિઝન ન હોય. પણ સરકારની વેબસાઇટ હોય, કોરોનાની જે સરકારે ડેટા ભેગા કર્યા હોય અને ઓફિશિયલ દસ્તાવેજની અંદર સરકારની વેબસાઇટ ઉપર જે આંકડા મૂક્યા હોય એના ઉપરથી તમે આકૃતિ કે આલેખ દોરો તો that's call official. Okay, તો એટલું મારા ખ્યાલથી હવે તમને સમજાણું હશે. હવે આના પછી આપણો એક છેલ્લો ટોપિક છે, જે આપણને શું કહે છે કે ભાઈ આંકડાકીય માહિતી ગણવાની રીત બતાવી, બરાબર? અહીંયા આંકડાકીય માહિતી ગણતરીની રીત દર્શાવવી. ઘણીવાર શું થાય વિદ્યાર્થી મિત્રો કે આપણી પાસે જે આ માહિતી હોય ને એ પૂરેપૂરી ન હોય, બરાબર? એક્ઝામ્પલ તરીકે 10મા ધોરણની અંદર તમે કદાચ ગણિતની અંદર એવો દાખલો આવતો હોય કે ભાઈ આપણને એક્સ ધરીને વાય ધરી આપેલી હોય, અહીંયા આપણને વર્ષ આપેલા હોય, વર્ષની નીચે માહિતી આપેલી હોય. માહિતીની અંદર દાખલા તરીકે આપણને આપ્યું હોય કે પહેલા વર્ષમાં આટલી, બીજા વર્ષમાં આટલી, ત્રીજા વર્ષમાં માહિતી ન આપી, ત્યાં લખ્યું હોય કે અથવા લખ્યું હોય એ. પછી આપણને કહે કે ભાઈ કેની કિંમત મેળવો અથવા એની કિંમત મેળવો. પછી તમારે શું કરવું પડે? ગણતરી કરવી પડે. ગણતરી કર્યા પછી શું આપણે કેની અથવા એની કિંમત મળી જાય. પછી તમે એને આકૃતિ મૂકો, પછી તમે આલેખ દોરી શકો. ટૂંકમાં આ માહિતી કેવી છે? અધૂરી હોય, એટલે એના ઉપર ગણતરી કરવાની હોય. તો જો તમે એની ગણતરી કરો ને તો એની તમારી ટૂંકી વિગત પણ આકૃતિ કે આલેખ દોરતી વખતે પછી દોરાઈ જાય પછી વાય વિશ્લેષણમાં દર્શાવવી પડે. આ માહિતી ધ્યાનમાં રાખવાની છે. એટલું આપણે કહેવા માંગે છે કે જ્યારે આપણે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય, સ્વયં સ્પષ્ટ એટલે કે દાખલા તરીકે કેની કિંમત મેળવો, એની કિંમત મેળવો, બીની કિંમત મેળવો, પછી એને આપણે શું કરીએ? આંકડાકીય માહિતી હોય અથવા તો કે આ સૂત્ર કે કાંઈ પણ વસ્તુ હોય એનાથી ગણતરી કરીને આપણે એને સ્પષ્ટ બનાવીએ. એટલે જે સ્પષ્ટ કેમ તમે બનાવીને એ માહિતી આપણે અહીંયા આપવાની છે. ઓકે, તો શું કીધું છે કે ભાઈ જ્યારે માહિતી આપણી પાસે સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે તેને આંકડાકીય માહિતીથી સ્પષ્ટ કરીએ તેની ટૂંકી વિગત આપણે બતાવવાની છે. તો જ્યારે આપણી પાસે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે તેને સ્પષ્ટ બનાવવામાં આવે ત્યારે તેની ટૂંકી વિગત દર્શાવવી જોઈએ. બસ સિમ્પલ, પૂરું. બસ આની બહાર કાંઈ નથી. બહુ સરળ અને સિમ્પલ આપણો ટોપિક છે. 3 વાર બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે, આ વખતે પૂછાય એવી શક્યતા છે, એટલે કરી નાખવાનો છે, કાંઈ નથી આની અંદર. સૌથી પહેલાં શું કીધું છે આપણી પાસે? આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગીને રજૂઆત કરવી. જે આપણને સારું લાગે, જેનાથી વધારે પ્રભાવ પડે એ આકૃતિ કે આલેખ પસંદ કરવાનો. આમાંથી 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 જે સારું લાગે એટલે તે શું બને? આપણું ચિત્ર આકર્ષક બને. પછી સ્પષ્ટતા કરવાની રંગ અને શેડ દ્વારા. આપણે એક્ઝામ્પલ જોયું, બુકની અંદર તમારે આપેલું છે. પછી સ્કેલ માપ લેવાનું, જેથી ચિત્ર યોગ્ય કદનું બને, આઉટ ઓફ સિલેબસ કે બાઉન્ડ્રીની બહાર ચિત્ર ન હોવું જાય અથવા નાનું એવું પીચકું જેવું ન બની જાય, બરાબર? આકૃતિ આલેખની બંને ધરી પરની વિગતો, એક્સ ધરી ઉપર સ્વતંત્ર બતાવાય, વાય ધરી ઉપર પરતંત્ર બતાવાય. આ પ્રશ્ન 1 માર્કમાં જુલાઈ 2022માં પૂછાઈ ગયો છે. આંકડાકીય માહિતીનો સ્ત્રોત, સ્ત્રોત એટલે રિસોર્સિસ. બે પ્રકારના રિસોર્સિસ હોય, એક કાલ્પનિક હોય અને એક અધિકૃત હોય. અધિકૃત હોય તો આપણે બતાવવાનો, કાલ્પનિક હોય તો નથી બતાવવાનો. તમે એક્ઝામ્પલ તરીકે તમે જો આ 7મું ચેપ્ટર વસ્તી છે ને, વસ્તીની અંદર તમે જાઓ, ગરીબીની અંદર તમે જાઓ અને બેરોજગારીની અંદર જાઓ. 5મું ગરીબી, છઠ્ઠું બેરોજગારી, સાતમું વસ્તી. આની અંદર તમે જાજો એટલે એની અંદર તમને કોષ્ટકો આપેલા છે, એની નીચે જો તમે સ્ત્રોત લખેલો હશે, એ ઓફિશિયલ આંકડા છે એવું આપણને સાબિત કરે છે. અને આપણું આ પહેલું ચેપ્ટર છે ને એની અંદર તમને રેખા આકૃતિ ને સ્તંભ આકૃતિની બધું હશે ને એમાં એક કોષ્ટક હશે, ત્યાં સ્ત્રોતમાં કાલ્પનિક સ્ત્રોત લખેલો હશે. એટલે સ્ત્રોત બે પ્રકારના છે, એ સિલેબસમાંથી પણ જાણકારી માટે. તો સ્ત્રોત બતાવો તો શું થાય? લોકોને વિશ્વાસ થાય અને એ ઓફિશિયલ બને, અધિકૃત બને. અને છેલ્લે માહિતીની ગણતરીની રીત દર્શાય. જો માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય તો સ્પષ્ટ કરી ગણતરીની રીત બતાવવાની, બહુ સરળ અને સિમ્પલ, બરાબર? તો અહીં આપણે ટોપિક પૂરો કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, લેક્ચર નંબર 4માં, આના પછીના ટોપિકમાં. Okay, thank you very much. Shama એજ્યુકેશનને subscribe કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રોને શેર કરી દો અને લાઇક કરી દો અને કમેન્ટ કરી દો કે ભાઈ આના પછી તમારે કયું ચેપ્ટર જોવે છે અથવા તમને કયો કયો ટોપિક નથી સમજાતો, તેની માટે આપણે ઝડપથી વીડિયો બનાવીએ, બરાબર છે? મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.